દેશની સુરક્ષા માટે ગુજરાત એટીએસને મોટી સફળતા મળી છે. આતંકી હુમલાની તૈયારી કરી રહેલા ત્રણ આરોપીઓને એટીએસે ઝડપી લીધા છે, જેમાં હૈદરાબાદનો એક ડોક્ટર પણ સામેલ છે. આરોપીઓના આંતરરાષ્ટ્રીય કનેક્શન ઇસ્લામિક સ્ટેટ ખોરાસાન પ્રોવિન્સ અને પાકિસ્તાન સુધી પહોંચતા જોવા મળ્યા. ગુજરાત એટીએસના ડીવાયએસપી એસ.એલ. ચૌધરીને ગુપ્ત માહિતી મળી હતી કે અહેમદ મોહિઉદ્દીન સૈયદ નામનો વ્યક્તિ હૈદરાબાદથી આવીને આતંકી હુમલો કરવાની સાજિશમાં સામેલ છે અને હાલમાં અમદાવાદમાં છે. આ માહિતીના આધારે એસપી કે સિદ્ધાર્થના માર્ગદર્શન હેઠળ ટીમ રચાઈ અને અડાલજ ટોલ પ્લાઝા પાસે સિલ્વર ફોર્ડ ફિગો કાર રોકીને ચકાસણી કરવામાં આવી. કારમાંથી બે ગ્લોક પિસ્તોલ, એક બેરેટા પિસ્તોલ, 30 જીવંત કારતૂસ અને આશરે 4 લીટર કાસ્ટર તેલ ભરેલ કન્ટેનર મળી આવ્યું. પૂછપરછ દરમિયાન અહેમદે ખુલાસો કર્યો કે અફઘાનિસ્તાનના રહેવાસી અને આઈએસકેપી સંગઠન સાથે જોડાયેલા અબુ ખાદીજાના સંપર્કમાં હતો. અહમદે ચીનમાંથી એમબીબીએસની ડિગ્રી મેળવી હતી અને રાઇઝિયન નામનું જીવલેણ ઝેર તૈયાર કરવાની પ્રક્રિયા શરૂ કરી. પછી એટીએસની ટીમે ઉત્તર પ્રદેશમાંથી બે અન્ય આરોપીઓને આઝાદ સુલેમાન શેખ અને મોહમ્મદ સુહલે મોહમ્મદ સલીમને ઝડપી પાડ્યા. આ બંને આરોપીઓએ અમદાવાદને હથિયાર આપ્યા હતા અને દેશ વિરોધી પ્રવૃત્તિમાં સહયોગ આપ્યો હતો. તપાસ દરમિયાન ખુલ્યું કે તેમણે લખનૌ, દિલ્હી અને અમદાવાદના સંવેદનશીલ વિસ્તારની રેકી પણ કરી. પાકિસ્તાન બોર્ડર પરથી ડ્રોન મારફતે હથિયાર મોકલતા હોવાનું પણ પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું. આ સમગ્ર મામલે ગુજરાત એટીએસ પોલીસ સ્ટેશનમાં યુએપી એક્ટ, ભારતીય ન્યાય સંહિતા અને આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અહેમદ મોહિઉદ્દીન સૈયદને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને 17 નવેમ્બર સુધી રિમાન્ડ મેળવ્યું છે.
જથ્થો પકડ્યો હતો, બંને વચ્ચે કોઈ કનેક્શન ખરું અથવા તો કયું આતંકી સંગઠન આની સાથે જોડાયેલું?
જો, એ આ લાસ્ટ ટાઈમ જે આપણે પકડાયા હતા એમાં જે ઇશારો થયો હતો કે ભાઈ એ લોકોએ આઈએસકેપીમાં એ લોકો જોડાયેલા હતા, જે આપણે આરોપીઓ જ્યારે ચિલોડા પાસે પકડાયેલા હતા. અને આ કેસમાં હાલ સુધી જે ત્રણેય આરોપીઓ અમને પકડાવ્યા છે, એ લોકોની જે ફિલોસોફી છે, એ લોકોનો જે વલણ છે, એ આઈએસકેપી તરફ ઝુકાવ છે, આ હું કહી શકું. ઓલ્ધો એ લોકોએ કંઈ ફોર્મલ મેમ્બરશીપ લીધી હતી કે નહીં એ બાબતે હું તપાસ દરમિયાન આપને જાણ કરી શકીશ.
ગુજરાત પસંદ કેમ કરવામાં આવ્યું? Logistical advantage, local support network, આ કારણભૂત છે એની પાછળ?
નહીં, એની અંદર જે ત્રણેય આરોપીઓ છે એ આતંકવાદના આપણે કોઈ રાજ્ય, કોઈ જિલ્લા કે કોઈ પૂરા દેશ યા કોઈ ઇન્ટરનેશનલી એ નહીં કહી શકીએ. એ લોકોએ બહુ યુનિક નવી નવી ચીજો કરતા હોય છે. એ કેસમાં પણ અમને એને મળવાનો સ્થળ, એને લાસ્ટ યુઝનો સ્થળ, એ લોકોની રેકીના સ્થળ એ જુદા જુદા મળવામાં આવેલ છે. અને એમાં કોઈ લોકલ હાલ સુધી અમને કોઈની પણ સંડોવણી હાલ સુધી મળી નથી.
સાહેબ, આ જે લોકેશન એટલે કે યુપીથી નીકળ્યા, હનુમાનગઢીનું લોકેશન, ત્યાંથી અમદાવાદ આવવું, ગાંધીનગર સુધી આવવું, ડ્રોપ કરવા, એ તમામ લોકેશન ઇન્ટરનલ ચેન્જ થયા છે કે ત્રણેયને આલનારો કોઈ વ્યક્તિ બહારથી એ લોકોને લોકેશન મોકલી રહ્યો છે?
ના, ફરીથી ક્વેશ્ચન કરો.
ત્રણ, ઉત્તર પ્રદેશથી બે લોકો નીકળ્યા, રાજસ્થાન ગયા, હનુમાનગઢી જ્યાં ડ્રોપ હતો ત્યાંથી હથિયાર લીધા, અમદાવાદ ગાંધીનગર આવ્યા, ત્યાં હથિયાર ડ્રોપ કર્યા. એક વ્યક્તિ હૈદરાબાદથી આવે છે. ત્રણેય એકબીજા સાથે ઇન્ટરનલ કનેક્ટેડ હતા કે કોઈ વ્યક્તિ બહારથી અમને લોકેશન અને જગ્યા મોકલી રહ્યો છે?
એ લોકોનો કનેક્શન જો એ લોકોએ કોમન નોર્મલ સીડીઆર ઉપર ફોન ઉપર વાત નથી કરતા, તો ટેકનિકલી જુદી જુદી એન્ક્રિપ્ટેડ એપ્લિકેશન્સ યુઝ કરતા હોય છે. એનો ટેકનિકલ એનાલિસિસ કરવામાં થોડો ટાઈમ લાગે એવું છે, પરંતુ આના જે મેન જે લોકો બહારની એન્ટિટી જેની જોડે સંપર્કમાં હતા, આ પ્રાઇમા ફેસી દેખવાથી જુદી જુદી લાગે છે. હા, એના વચ્ચેના આપસમાં જે સંકલન માટે ફોન નંબર જરૂર આના ફોનમાં અમને મળી આવેલો હતો, પણ એની જોડે કેટલી વખતે સંપર્ક થયો કે નહીં એ અમે હાલ આપને તપાસ દરમિયાન કહીશું.
Sir, terror outfit સાથે લિંક કરતી કોઈ ફાઇનાન્શિયલ ટ્રેલ મળી છે?
ફાઇનાન્શિયલ ટ્રેલ માટે એ લોકો કહે છે, કારણ કે આજે હું કહું છું જે સૈયદ અહેમદ મોહિઉદ્દીન છે એને આપણે બહુ સિરિયસલી લેવો જોઈએ, કારણ કે આ એક હું કીધું ચાઇનાથી એમબીબીએસ કરેલો છે, બહુ ભણેલો ભણેલો છે, આમ પણ ઘણો સ્માર્ટ છે અને રેડિકલ એક્ટિવિટી ધરાવે છે. તો આની પ્લાનિંગમાં મોટા ભાગમાં ફંડિંગ કલેક્ટ કરી અને એક મોટા ભાગે રિક્રુટમેન્ટ કરી અને મોટી પ્રમાણમાં, મતલબ જેનો પ્રભાવ વધારે હોય આવા આતંકી હુમલા કરવાની એની સાજિશ ખરી હતી.
સાહેબ, જે કેમિકલ બનાવતા હતા એ કેમિકલનો ઉપયોગ કેટલા પ્રમાણમાં થઈ શકતો હતો? અગાઉ જે મટીરિયલ એને એકઠા કર્યા છે, કેટલા પ્રમાણમાં લિક્વિડ બનાવવાનો હતો, કેટલા લીટર, અથવા તો તેનો ઉપયોગ કઈ રીતે કઈ જગ્યાએ કરવા માટેનું પ્લાનિંગ હતું?
જો એ કેસ અમારો આપણે કીધો કાલે જ થયો છે, આ કેટલી એક્ઝેક્ટલી જથ્થા છે સીઝર પછી કહીશું, લેકિન જે રીતે અમે કીધા કે એ જે કેસ્ટર છે એ લગભગ કેસ્ટર સીડ્સ, કેસ્ટર ઓઇલ જે 4 લીટર તો એની પાસેથી અમે મળી આવેલ છે, તો અમે કહી શકીએ જે કેસ્ટર સીડ્સ છે એ લગભગ 8-10 કેજી કેસ્ટર સીડ્સ પ્રોક્યોર કરીને આગળની કાર્યવાહી કરતો હશે. પણ તેમ છતાં આ સીઝર કમ્પ્લીટ થઈ જાય અને એને પછી અમે આપણે એ બાબતે જઈશું.
સાહેબ, કેટલા મોબાઈલ ને કેટલા રોકડ પકડ્યા?
હા, આની પાસેથી કેશ બહુ વધારે નથી, એના પરત જવા માટે પૂરતો હતો, પરંતુ એના પાસેથી બે મોબાઈલ સૈયદ પાસેથી મળ્યા છે અને બીજા બંને આરોપી પાસેથી પણ એક એક મોબાઈલ મળ્યો છે. સાથે સાથે બે લેપટોપ પણ અમને એમાં મળ્યા છે.
સાહેબ, આ લોકોએ રેકી કરેલી છે જે દિલ્હી, લખનઉ અને અમદાવાદમાં. ક્યારે રેકી કરી હતી અને કેટલો સમય રેકી કરી, શું ક્યારે, કયા સમયમાં કરી હતી?
આ લગભગ અમે જે સીડીઆર અને આના ઇન્ટ્રોગેશન કર્યા છે એમાં લગભગ એક વર્ષનો અમે સમયગાળો ગણી શકીએ.
સર, આ નેટવર્કને એડ કરતું કોઈ લોકલ સ્લીપર સેલની દિશામાં ઇન્વેસ્ટિગેટ થઈ રહ્યું છે?
નહીં, અમે હાલમાં કીધું કે હાલ સુધી અમને કોઈ લોકલ સ્લીપર સેલ, લોકલ એ નથી મળ્યો. અને અમે હાલ પણ આ વાત ફરીથી કહું છું આપને, કારણ કે આ ક્વેશ્ચન વારંવાર આવી રહ્યો છે કે કોઈ ટેરરિઝમનો કોઈ લોકલ એવો નથી હોતો ચહેરો, એ તો આજકાલે ઇન્ટરનેશનલી ઇન્ફ્લુઅન્સ્ડ હોય છે. ઘણા બધા ઓર્ગેનાઇઝેશન છે જે આપણા પડોશી દેશમાં આપણે જાણીએ છીએ કઈ રીતનો ચાલી રહ્યો છે. તો એના આપણે આ દ્રષ્ટિએ નથી જોતા, તેમ છતાં અમે ઇન્વેસ્ટિગેશનની રાહે એના દરેક પહેલું ઉપર ઇન્વેસ્ટિગેશન કરીશું અને અગર કોઈ પણ એનો લોકલ નેટવર્ક હોય કે ઇન્ટરનેશનલ નેટવર્ક હોય, કોઈ પણ આઈડેન્ટિફાયર મળશે તો અમે આ કામ માટે વિવિધ ભારત સરકારની સેન્ટ્રલ એજન્સી સાથે પણ સંકલનમાં છીએ અને બીજા સ્ટેટ પોલીસની પણ અમને જે એમાં મદદ મળશે એ પણ અમે લઈશું અને જેટલા પણ બીજા કોઈ લોકો એમાં સામેલ હશે એના પણ અમે પકડીશું.
ઇન્ટેન્ડેડ ટાર્ગેટ્સ કયા હતા, એને લઈને કોઈ આઈડેન્ટિફિકેશન?
પાકિસ્તાન સાથે કનેક્શન?
એ બાબતે હાલ અમે નથી પહોંચી શક્યા, પરંતુ જેમ જેમ ઇન્વેસ્ટિગેશન આનો અમારી પાસે લગભગ 10 દિવસનો ઇન્ટ્રોગેશન ટાઈમ પણ છે, કસ્ટડી છે, એમાં અમે જાણ કરીશું.
સાહેબ, આપે એક અબુ નામના વ્યક્તિનો ઉલ્લેખ કર્યો, તો એ કોણ છે? પાકિસ્તાન સાથે સીધો કનેક્શન અથવા અબુ બહારથી બેસીને આખું મોડ્યુલ ઓપરેટ કરે છે?
એ અબુ ખદીજા જે નામ છે એ સૈયદ જોડે કોન્ટેક્ટમાં છે અને જે અમે એના ટેકનિકલ જે આઈડેન્ટિફાયર્સ મળ્યા છે એને રિઝોલ્વ કરવાની કોશિશ કરીએ છીએ, પરંતુ એના કહેવા પ્રમાણે આ આઈએસકેપીથી જોડાયેલો છે, હું આપણે પહેલાં પણ કીધું, અને મોસ્ટ પ્રોબેબલી આ માણસ હાલ અફઘાનિસ્તાનમાં થઈ શકે યા અફઘાનિસ્તાન પાકિસ્તાન બોર્ડર ઉપર થઈ શકે, આવો એનો પ્રારંભિક રીતે કહેવાનો છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટરા, Manav Prabha News, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.